સ્માર્ટ સિટી દાહોદના તદ્દન નજીક આવેલા ગલાલિયાવાડ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ જીવનદીપ સોસાયટીની વિસ્તારમાંથી પસાર થતી કડાણા મેઇન પાઇપલાઇનની એક્સપ્રેસ લાઇનમાં સ્થાનિકોએ બારોબાર ભંગાણ કરી ગેરકાયદેસર રીતે કનેક્શન જોડી દેતા કડાણા જળાશય આધારિત પીવાની પાઇપલાઇન પર નભતા જે ગોદીરોડ સહિતના જે તે વિસ્તારોમાં પાણીની સમસ્યા ઊભી થતાં પાલિકા તંત્ર દ્વારા આ મામલે તપાસ હાથ ધરતા આ પાણી ચોરીનું કૌભાંડ સામે આવ્યું છે. ઉપરોક્ત વિસ્તારમાંથી પસાર થતી એક્સપ્રેસ લાઇનમાં આશરે 50થી વધુ સોસાયટીના રહીશો દ્વારા બારોબાર ગેરકાયદેસર રીતે કનેક્શન જોડી દીધું હોવાનું સામે આવતા આજરોજ પાલિકાની ટીમે જીવનદીપ વિસ્તારમાં પોલીસ તંત્ર સાથે રાખી ગેરકાયદેસર રીતે કરેલા સોસાયટી આગળના કનેક્શનને કાપી દીધા છે. જેના પગલે ઉપરોક્ત વિસ્તારમાં આવેલી સોસાયટીના 50થી વધુ કુટુંબો સામે હવે તંત્ર દ્વારા કેવા પ્રકારના પગલાં લેવાય છે તે જોવું રહ્યું. પરંતુ સ્થાનિકોના આક્ષેપો અનુસાર ઉપરોક્ત વિસ્તારમાં તમામ સોસાયટીઓ દ્વારા આ એકબીજાની દેખાદેખીમાં મેન લાઇન એક્સપ્રેસ લાઇનમાં બારોબાર કનેક્શન જોડી દીધા છે તેમ જણાવતા પાલિકાની ટીમ પણ ચોંકી ઉઠી હતી. ત્યારબાદ ઉપરોક્ત પાલિકાની ટીમે પાણીની પાઇપલાઇનમાં દરેક સોસાયટીના ખૂણા ઉપર જે જગ્યા ઉપર આ એક્સપ્રેસ લાઇન પસાર થાય છે અને જ્યાંથી સોસાયટીનો એન્ડ છે તે જગ્યાએ ખૂણા પર ચેકિંગ કરવાની સૂચના આપી દેવામાં આવી છે. સાથે સાથે આ વિસ્તારોમાં જે પ્લમ્બર દ્વારા આ મેન ડીઆઈની પાઇપલાઇનમાં ડ્રીલ કરી મશીન વડે ગેરકાયદેસર રીતે પંચર કરી દીધું છે તેની સામે પણ કાયદેસરનો ગુનો દાખલ કરાવવા માટે પાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવેલ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગલાલિયાવાડ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ સોસાયટીઓમાં નાખવામાં આવેલી નળ સે જળ યોજના ફારસરૂપ સાબિત થઈ છે. ત્યારે બીજી તરફ ઉપર કર પંચાયતના જવાબદાર સત્તાધીશો પીવાના પાણીની સુવિધા આપવામાં નિરર્થક સાબિત થયા હોય તેવા સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. પોતાની પાણીની જરૂરિયાતો અને સમસ્યાઓને લઈ ગેરકાયદેસર રીતે નગરપાલિકાની પાઇપલાઇનમાં ભંગાણ કર્યું હોવાનું આ સ્થાનિકો જણાવી રહ્યા છે. ત્યારે ઉપર કર
दिखाता ही नहीं यहाँ पे।
અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય વર્ષોથી દાહોદ શહેરની આસપાસ આવેલા ગ્રામ પંચાયતના વિસ્તારોને નગરપાલિકામાં સમાવેશ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે પાલિકા તંત્ર દ્વારા આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવે તો આ વિસ્તારોને નગરપાલિકામાં સમાવેશ કરી દેવામાં આવે તો એક તરફ નગરપાલિકાની આવકમાં બમણો વધારો થાય તેમ છે, સાથે સાથે આવા પ્રકારના ઇસ્યુ જે ગેરકાયદેસર રીતે ભૂતિયા કનેક્શન લોકો બારોબાર જોડી રહ્યા છે તે પણ આપમેળે બંધ થઈ જાય તેમ છે. જોકે દાહોદ હવે આંતરિયાળ વિસ્તાર તેમજ પછાત વિસ્તાર ગણાય છે, પણ દાહોદના વિવિધ પ્રકારના કૌભાંડ માટે પણ દાહોદ હવે સમૃદ્ધ બનતો જાય છે. ત્યારે એક પછી એક નવા કૌભાંડની ભરમાર સૌને ચોંકાવી ઉઠે છે. સ્માર્ટ સિટી બનવા જઈ રહેલા દાહોદમાં વહીવટીતંત્ર સાચા અર્થમાં સ્માર્ટનેસ દાખવી આવા કૌભાંડોને દાબી દેશે કે પછી ગુનેગારોને સજા અપાવશે તે જોવાનું રહ્યું. ધન્યવાદ.